હોય એ અઢી પોણા ત્રણ કલાકે પૂરું થાય થાય ને, અને એમાંય વચ્ચે ઇન્ટરવલ આવે, પોપકોર્ન ખાવા જાય ને કોઈ થમ્સઅપ પીવા જાય જાય ને. તમે બાર વાગ્યાના આવ્યા છો અને સવા ત્રણ થયા છે છતાં બેઠા છો, એનો ખૂબ આભાર માનું છું. આ પ્રેમ છે, આ ગેનીબેન માટેની લાગણી છે, આ તમારો કોંગ્રેસ પક્ષ ઉપરનો વિશ્વાસ છે, એટલા માટે બેઠા છો. હું જાણું છું કે આપની આ તાકાત, આપનો પ્રેમ, આપના આશીર્વાદ, આપનું સમર્થન એ આપ ગેનીબેનને આપવા માટે આવ્યા છો. એટલા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. પાટણ એ તો સંતોની ભૂમિ છે. હમણાં અહીંથી આપણી વચ્ચેથી દૌલતરામ મહારાજજી ગયા. આપણી વચ્ચે ખૂબ પ્રેમથી આપણને સૌને આશીર્વાદ આપવા માટે દાસ બાપુ બિરાજમાન છે. સદારામ બાપાએ સમાજ સુધારા માટે અને ખૂબ સરસ રીતે એક માર્ગદર્શન આપ્યું. નર્મદાગીરી બાપુના ચરણોમાં પણ વંદન કરું. કેટલાક અમારે ત્યાં સૌરાષ્ટ્રમાં ઠાકોર સમાજ વેલનાથ બાપુને પણ માનતા હોય છે, શ્રદ્ધા જુદી જુદી હોય. એવી આ સંતોની ભૂમિમાં પાટણની ભૂમિને નમન કરું છું. એવું કહેવાય છે કે જે સમાજ સફળતાનું અને યોગ્યતાનું સન્માન કરવાનું ચૂકી જાય છે એ સમાજની ઇતિહાસ નોંધ નથી લેતો. તમે એક યોગ્યતા અને સફળતા એ ગેનીબેન છે એનું સન્માન કરીને સમાજનું સ્થાન ઇતિહાસમાં બેસાડ્યું છે, એ માટે અભિનંદન આપું છું. રક્ષયતે ઇતિ ક્ષત્રિય, બીજાનું પણ રક્ષણ કરવાનું, સ્વાર્થના સમીકરણ નહીં, પરમાર્થ માટે પુરુષાર્થ કરવાનો. અને એક ગેનીબેન ઠાકોરે કરીને બતાવ્યું છે, એટલા માટે જીતીને સંસદ સભ્ય બન્યા છે, એનું આપણને ગૌરવ છે. બનાસકાંઠામાં કોઈને અન્યાય થાય તો જેને અન્યાય થયો છે એની જ્ઞાતિ નહીં જોવાની, એના માટે રણચંડી બનીને લડવા ઉતરવાનું એનો સ્વભાવ.
એક આપણા નેતા, રબારી સમાજના આગેવાન, ભારતીય જનતા પાર્ટીએ એને ભાજપમાં લઈ જવા માટે કેસના પાસાના કારસા કર્યા. એ આપણા નેતા, એ આ રબારી સમાજના આગેવાને ન ઝૂક્યા અને એના માટે રણચંડી બનીને લડનારા GenibenThakor નીકળ્યા. મને કોઈ દી એની ચૂંટણીની ચિંતા નહોતી કરી, જેટલી એ ભાઈની પાસા ન થાય એની ચિંતા કરી હતી એ ગેનીબેને કરી. એટલા ફોન કર્યા હતા મને. તમામ સમાજને સાથે લઈને ચાલે, તમામ વર્ગને સાથે લઈને ચાલે અને નબળાનામાં નબળાની પહેલી ચિંતા કરે એ સાચો સમાજ સેવક ગણાય. સંગઠન કેવું હોય? મધપુડા જેવું હોવું જોઈએ. મધપુડો હોય છે ને, એમાં કેટલી બધી માખી ભેગી થાય, પણ બધી માખી એક પ્રકારની ન હોય. હા, કેટલીક માખી એવી હોય કે જે ખાલી મીણ પેદા કરે, એનું કામ ખાલી મીણ પેદા કરે, એ બીજું કઈ ન કરીએ. કેટલીક માખી એવી હોય કે જે દૂર દૂર જઈને સારામાં સારા ફૂલમાંથી રસ ખેંચીને લાવે અને મધપુડા સુધી લઈને આવે, એવી નિષ્ણાત માખીઓ હોય. અને કેટલીક એમાં માખીઓ મધપુડામાં એવી જરૂરી હોય કે કોઈ હળી કરવા આવે ને તો એને ડંખ મારવાની તાકાત રાખે છે ને બળદેવજીભાઈ. એટલે જ્યારે સંગઠન ભેગું થાય ત્યારે બધા જ એક સરખા ના હોઈ શકે, દરેકની ક્ષમતા જુદી જુદી હોય, પણ એ બધાનું મિલન થાય ત્યારે મધપુડો બને, અને મધપુડો બને તો એમાંથી સમાજ માટે અમૃત જેવું મીઠું મધ મળી શકે જો બધા ભેગા થાય. બાકી મધમાખીની જેવું જ એક બીજું ઉડતું ઉડતું જોવા મળે હો, ઘૂ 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 કરીને ઉડે, આપણે ભમરો કહીએ, ખબર ને? એ ભમરો કોઈ દિવસ બધાની ભેગો ન હોય. મધમાખી તો આટલી જ, ઓલો મોટો આવડો મોટો હોય, પણ એ ઘૂ ઘૂ કરીને એકલો ઉડતો હોય ને, એ કોકને ડંખ મારી શકે, એમાંથી ક્યારેય મધ પેદા ના થઈ શકે. એટલે આવા ભમરાઓ હોય છે, એ ભમરાઓથી દૂર રહેવું, કારણ કે એ ડંખ મારે, એ સમાજને મધ ના આપે. હું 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 કરનારા માણસો નહીં, બધાને સાથે લઈને ચાલે એ સમાજનું એ સમાજનું સૌથી મોટું અમૃત જેવું ફળ આપનારું પરિણામ હોય છે. એને યાદ રાખજો, યાદ રાખજો. ઘણા વખત કેટલાક લોકો એવા પણ હોય છે જેને બધું સરખું પડે ને એ ગમે નહીં, બધું સારું થાય ને એ ગમે નહીં. એવાને ઓળખીને જરાક સાઈડમાં રાખવા, ભલે આપણા હોય તો પણ એને આપણે બીજું કાંઈ ના કરીએ પણ જરા સાઈડમાં રાખવા, એનું માનવું નહીં, નહીં તો સંગઠનને નુકસાન થાય. અમારી મિટિંગ હતી, માનની મુકુલ વાસનિકજી, હું, અમિતભાઈ ચાવડા, અમે મહેસાણા હતા અને ચંદનજી ઠાકોર અને બળદેવજી ઠાકોર આવ્યા. બળદેવજી પાસે તમારા પાટણના જમાઈ છે હો. હું તો કાયમ કહું છું કે આટલી બધી લક્ષ્મીજીની મહેરબાની થઈ ને એ અમારી પાટણની દીકરી તમારા ઘરમાં આવી એટલે થઈ, એના પ્રતાપે છે બધું. એટલે એની જેટલી સેવા કરો એટલી ઓછી બળદેવજીભાઈ કરજો. હે હા ભાઈ, એટલે મારી બાજુમાં જ, એટલે બાજુમાં એ બળદેવજીભાઈ અને ચંદનજીભાઈ આવ્યા કે અમારે ગેનીબેનનું સન્માન કરવું છે. અને આભાર માનીશ મુકુલ વાસનિકજીનો. મને ને અમિતભાઈ અમે વાત કરી તો તરત જ એમણે કહ્યું કે ભલે ઓગણત્રીસ તારીખનો આપણો નક્કી થયેલો કાર્યક્રમ એ જિલ્લાઓને સાંભળવાનો સુરતનો છે, એમાં ફેરફાર કરો, એક સારો કાર્યક્રમ પાટણમાં કરવા માંગતા હોય તો, કારણ કે પછી નવરાત્રિ શરૂ થાય છે, નવરાત્રિ દરમિયાન મુશ્કેલી થશે તો એ પહેલા કરવાનું હોય તો ઓગણત્રીસ તારીખ આપી, એટલા માટે મુકુલજીનો આભાર માનું. જ્યારે આ સરસ મજાનું બધાને એકઠા કરવાનું કામ ભાઈ બળદેવજીભાઈ અને ચંદનજીભાઈએ કર્યું છે, ખૂબ અભિનંદન આપું છું એમને. અને અન્ય સમાજને સાથે લઈને આખો કાર્યક્રમ, કોઈ એક વર્ગ કે ધર્મનું